આપ સગાવાલા સૌ પધાર્યા છો, પણ આ કાર્ય કરવામાં મારા પરિવારનો મને જે સાથ મળ્યો છે એ પરિવારનો હું ખૂબ ખૂબ આભારી છું. અને ખાસ તો મારા માતુશ્રીનો અને મારા ધર્મપત્નીનો, હા, એમનો હું સૌથી વધારે આભારી છું. કારણ કે ટિકિટનું કે કાંઈ પણ એ કામ મેં એક પણ જાતનું નથી કર્યું. અને હું તો આળસુ પ્રકૃતિનો માણસ છું. સાંજે ચાર વાગે જાગું ને પાછો છ સાત વાગે તૈયાર થાવ, ત્યાં તો બધું પૂરું થઈ ગયું હોય. પણ આ બધું જ એ મારા મધરે અને મારા ધર્મપત્નીએ એ બંનેએ આ આખું જ કાર્ય એમણે કરેલું છે. એટલે આપણે ફરી એકવાર મારા વતી આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીએ. આપણે સરસ જે ભોજન લીધું, પ્રસાદ લીધો, જે મહાપ્રસાદ જે લીધો, એ આપણને સરસ રીતે જેમણે જમાડ્યા, એ સ્પેશિયલ ભાવનગરથી છગનભાઈ ગઢવી એ રસોઈયા જે છે, મૂળ રાજસ્થાનના છે અને ભાવનગર પોતે રહે છે, એ ભાવનગરવાળા છગનભાઈને રસોઈયાને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. એમને પણ થોડુંક હું લખીને લઈ આવ્યો હતો કે હાવ ભૂલી જવાય એવું હોય ને, આમ હામાં દેખાય બોલું, એટલે થોડુંક લખીને લઈ આવ્યો હતો. પણ હજી કદાચ કોક આમાં રહી જતું હોય, રાજેન્દ્રદાસજી બાપુ એમણે આ આશ્રમ આપવાની હા પાડી, નકર ગઢવીને ફટ દઈને હા ન પાડે કોઈ. આ ચારણો શું છે, થોડાક અઘરા રહ્યા ને એટલે તરત હા ન પાડે. પણ હું જ્યારે બાપુ પાસે ગયો એટલે બાપુએ કોઈ પણ જાતની શરત મૂક્યા વગર એમ કહી દીધું કે બ્રિજરાજ, તારો પ્રસંગ છે ને એ મારો પ્રસંગ છે, તું ખાલી લઈને આવતો રે, બધું થઈ જશે. એટલે લગભગ આ આશ્રમના દોઢસો રૂમ આપણને આપ્યા ને આજુબાજુના સો રૂમ આપણને બીજા બાપુએ કરી દીધા. એમ અઢીસો રૂમ જેવા બાપુએ આપણને બધું જ બાપુએ કરી દીધું. એટલે બાપુનો પણ આભાર. રાજેન્દ્રદાસજી બાપુ, વિજય બાપુ અને ધમ બાપુ, આ ત્રણેયનો હું આ તકે આભાર માનું છું. સંતોની પધરામણીમાં રઘુ બાપુ પોતે પધાર્યા હતા, વાક્યા હનુમાનજી આમલાની જગ્યાએથી, એમનો આભાર. કાળવાનાથની જગ્યાએથી ગેડિયા જે જગ્યા છે, ભગવાન કૃષ્ણ કનૈયો ત્યાં ગેડિયાનો રાજા કહેવાય છે, એ ગેડિયાના મહંત શ્રી ભગવાનદાસજી બાપુ પધાર્યા હતા, તો એમનો પણ આ તકે આપણે આભાર માનીએ છીએ. ઘણા બધા મહેમાનો અહીંયા પધાર્યા હતા, પણ કોઈ એકનું નામ લઉં તો બીજાને ખોટું લાગે. હજી આ તકે ભાવેશ બાપુ ભૂલાઈ ગયા. પાટડી ઉદાસન આશ્રમની જે ધરોહર જે ચાલી આવે છે, જગા બાપુના સુપુત્ર ભાવેશ બાપુ પધાર્યા હતા, તો આ તકે આપણે એમનો પણ આભાર માનીએ. અને બીજા કોઈના હું મહેમાનોના નામ લેવા બેહું તો તમારી ટ્રેન ચૂકાઈ જશે આમાંથી જે અત્યારે જેમની ટ્રેન છે એ. એટલે કાલ મામાએ કીધું હતું ને કે ઘણા ઘણી રીતે આવ્યા ને ઘણા ઘણી રીતે આવ્યા ને ઘણા આમ આવ્યા ને તેમ આવ્યા, પણ બધા મારો પ્રસંગ હવાયો કરવા આવ્યા હતા. એટલે સૌને ફરી ફરીથી કદાચ કાંઈ રાખવામાં, હા બહારથી જે સ્પેશિયલ પધાર્યા છે એમનો ખાસ આભાર હું માની લઉં. એમાં સૌ પ્રથમ જે ફોન કર્યો ને તરત જ હા પાડી એ મારા ધર્મ પત્નીના બેનપણી એ શ્રદ્ધાનો આપણે આભાર માનીએ. કેનેડાથી સ્પેશિયલ કથા માટે એ આવી છે, તો એનો આ તકે આભાર. લક્ષ્મણ મામાનો તો આભાર માનવાનો ન હોય, કારણ કે એ તો એના ભાણેજનો પ્રસંગ છે એટલે આવે, એટલે એમનો આભાર સ્પેશિયલ નથી માનવાનો. એટલે કોઈ પાછા કહેતા નહીં કે લક્ષ્મણ પર, છતાંય લક્ષ્મણ મામાનો પણ આભાર. લંડનથી મામા અને મામી બે પધાર્યા છે. પછી મારો જીવ જેવો ભાઈબંધ, મેં એને ફોન કર્યો, અને ફોન ક્યારે કર્યો મેં? અઠવાડિયા પહેલાં, દસ દિવસ પહેલાં, કે આવી રીતે સપ્તાહનું આયોજન કર્યું છે અને આવી જજો. હવે બહારના માણસોને અઠવાડિયાનો સમય આપો એટલે તો એને તો કંઈક કંઈક થઈ જાય. હવે અઠવાડિયું નહીં, એને તો છ મહિનાના આઠ મહિનાના એની પહેલાં બધા આયોજન કરવાના હોય, પણ અઠવાડિયાનો સમય એને આપ્યો હતો. અને એણે મને સહેજ એવું કીધું કે ભાઈ હું ન આવું તો મેં ન આવું બ્લોક કરી દઈશું, ન આવ્યો તો બ્લોક, આપણે મેં સંબંધ નથી રાખવાના. પણ મને કે પણ આવી વાત ન હોય, મેં નબળી વાત ન કર. અને નબળી વાત એને કરી એટલે મેં તરત બ્લોક કરી દીધો. અને બ્લોક કરી દીધા <laughs> પછી મોન્ટુભાઈના કોન્ટેક્ટમાં હશે, મને ખબર નહોતી, પણ મને એમણે ભાગવત સપ્તાહમાં બંને માણસ, એ અલ્પાબેન અને કિરણભાઈ બંને માણસ અહીંયા આવ્યા છે. મને ત્યાં એવો સરસ રીતે એમણે સાચવો છે. હું લંડનમાં જ નગર એક ટાઈમનું જમવાનું બનાવે પ્રભાત મામા, આ એ લોકો સવારે દિવસે બનાવી લે અને આખો દી હાયલા રાખે, ઓલું માઇક્રોવેવમાં ઓવનમાં ગરમ કરી કરીને ખાધા રાખે. પણ હું વીસ વીસ દિવસ એવું બબે વાર રોકાણો, અને એક તો એની ગાડી હું આંચકી લઉં, ગાડી મારી પાસે હોય અને એની મર્સિડીઝ એ મારી પાસે હોય, અને એ લોકો બે માણસ એમની બીજી ઓલી જે નોર્મલ ત્યાં ફરવાની ગાડી હોય ને એમાં ફરે ને મર્સિડીઝ મારી પાસે હોય. તો હું ફરીને આવું ચાર વાગે ને પાંચ વાગે ને ત્રણ વાગે ને એમ આવું, એટલે મને હગી બેન જમાડે ને એમ રાતે ત્રણ ત્રણ વાગે ગરમા ગરમ બનાવી બનાવીને મને અલ્પાબેને જમાડ્યું છે. તો એ ઋણ તો આપણે એનો ક્યારે ભૂલી શકાય. એટલે બંને માણસ પોતે પધાર્યા છે. ખાસ મારા માસી છે એટલે એમનો આભાર, એમને તો મારે ત્યાં આવવાનું જ હોય, પણ લંડનથી મારા મોટો ભાઈ હિતેશભાઈ અને મારા ગીતાબા માસી એ બંને પણ ખાસ સપ્તાહ માટે જ પધાર્યા છે. તો એ બંનેને પણ, ગીતાબા માસી અને મારા મોટા ભાઈ હિતેશભાઈને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. એવું જ એક લંડનથી મામાને થોડી મોડી જાણ થઈ હતી કે મામાનું સ્કેડ્યુલ એટલું બધું ટાઈટ સ્કેડ્યુલ હોય છે, પોતે ડૉક્ટર છે એટલે એમનું બહુ સ્કેડ્યુલ ટાઈટ હોય છે. હવે ચાર પાંચ ક્લિનિક છે એમને, એટલે બધે એમને હાજરી આપવાની હોય છે. પણ થોડા મોડા આવ્યા, પણ મામા આવી ગયા એટલે નિતેશ મામાને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. હવે કદાચ કોઈ આમાં રહી જતું હોય તો મને માફ કરજો, મારી દિલની લાગણી છે એ. હે અરે હા હા જો હા, દુબઈથી ગૌરીબેન એ મારા સાસરા પક્ષમાંથી પોતે પધાર્યા છે, તો ખાસ કથા માટે જ પોતે પધાર્યા છે. ગૌરીબેનનો પણ આપણે આ તકે આભાર વ્યક્ત કરીએ. હા, મૂળ તો હા મૂળ તો જે ગૌરીબેન કીધા એ અમારા મોટા ફૈજી અને એમના સુપુત્રી છે પોતે, અને પોતે દુબઈ જ વર્ષોથી દુબઈ રહે છે, પણ ખાસ કથામાં એ હાજરી આપવા માટે સાતે સાત દિવસ અહીંયા એમની હાજરી છે, તો એમનો આભાર. અને એમાં કાકા આપણે કોઈ એકનું નામ લઈએ તો બધાને પછી ઓલું થાય, કારણ કે બધાને કંઈક પોતે બધા ગણતા હોય, એટલે બધા જે મહેમાનો છે એ બધાનો મહેમાનોનો આભાર. અહીંયા પધારેલ, હજી વળી વળીને કહું છું, કદાચ કોઈ અમારીથી ક્ષતિ રહી ગઈ હોય, કોઈ અમારીથી ભૂલ થઈ હોય, કદાચ કોકને માઠું લાગ્યું હોય, કદાચ મારું વર્તન, આમ તો મેં બહુ કોશિશ કરી છે કે હું સેજે મારી લાલ આંખ ન થાય. હા, તમારે બોલવાનું.
બે મિનિટનો સમય વગર અગાઉ કીધા વગર સમય માગું છું, પણ આટલી આભાર વિધિથી મને જે ભાવ થયો એ રજૂ કરું. આટલા બધાનો આભાર માન્યો એના વતી ખાલી મારા શબ્દથી અને મને જે ભાવ થયો હતો સપ્તાહ દરમિયાન કે આભાર બ્રિજરાજભાઈ તમારે માનવાની જરૂર નથી, અમે ભાગશાળી કે અમને આ લાવો મળ્યો. ખરેખર જે સપ્તાહ અહીંયા આવીને શાસ્ત્રીજીએ કીધું હતું કે અહીંયા સુધી આવીને પણ સાંભળી ન શકાય જો ઠાકોરજીની કૃપા ન હોય તો. એટલે આમાં જે પણ અહીંયા આવ્યા છે એ હું એવું કહું છું કે ખરેખર અમે લોકો આભારી છીએ અને ભાગશાળી છીએ કે આવો અમને લાવો મળ્યો. અને આ જે બધી જ વાત થઈ એમ અમુકનું વર્ણન કે શબ્દ ન હોય એને માણવાનું જ હોય તો એ ખરેખર હજી શબ્દો નથી અને આવું કાંઈ મારા માટે બોલવાની આવડત પણ નથી. પણ ફરી એકવાર એ જ કહીશ કે ભાગ્યશાળી છીએ કે ગંગા સ્નાન અને આ સપ્તાહનો લાવો અમને તમારા સાથેના સંબંધના લીધે આ તક મળી શકી, એ અમે બધા ધન્ય થઈ ગયા. અને બધા વતી કદાચ સમય ન વધુ લેતા બધા વતી અમે એ આભારને સ્વીકારીએ છીએ.
કેયુરે જ ભૂલાઈ ગયો તો. હા, કેયુરે જમણવારનો, કેયુરે જમણવાર તો એણે બધું સંભાળી જ લીધું હતું. કેયુરને અમે, મારો મિત્ર છે એટલે સંભાળવા માટે જ બોલાવવું હું. કંઈક જવાબદારી, મુખ્ય જવાબદારી હોય ને કેયુરને સોંપી દઉં, કારણ કે એ શું છે, આનો માણસ છે, શું કહેવાય, મેનેજમેન્ટનો. હા, એનું મેનેજમેન્ટ છે ને, ભૂદેવ છે એટલે પરફેક્ટ હોય, એમાં ક્યાંય ઓગણીસ વીસે એ ન કરે. એટલે ખાસ કેયુરભાઈનો આપણે ખાસ આ તકે કેયુરભાઈ, પાર્થભાઈ બંનેનો આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીએ. હા, હવે કોઈ રહી જતું હોય તો મને કહેજો, નકર. હા હા, અનુબાપ પધાર્યા છે, એ બે શબ્દ બોલે, પણ હું હજી કાંઈ. હા, પછી આપણે ખાસ તો આ ભૂદેવો અહીંયા છે, અચ્યુત મહારાજથી લઈને હિરેનભાઈથી લઈને ધર્મેશભાઈ અને હરિદ્વાર રાજેશજી હરિદ્વારથી પોતે અહીંયાથી જ પધાર્યા છે. પણ આ ચારેય ભૂદેવોનો, હા, નકર તો ભૂદેવ કેટલા સ્ટ્રીક હોય, આ તો હું આવું ત્યારે એ પૂજા અહીંયાથી પ્રારંભ થાય. હું એમ કહેતો હતો કે લાલ આંખ, હા એ મને મેં કીધું હું કંઈક બોલું કહેતો હતો, મારો સ્વભાવ ખૂબ તામસી છે, પણ ભાગવત ભગવાન આ કંઈક અહીંયા બિરાઈ જાય પછી શું ફેરફાર થઈ ગયો કંઈ ખબર નથી પડતી. હા, હે અનિલભાઈ, કાયમ આવો રે એમ. પણ લગભગ લગભગ બે પાંચ ટકામાં હું કદાચ ગરમ થયો તોય જેની ઉપર ગરમ થયો હોય એ મોન્ટુભાઈ હોય કે લાલભાઈ હોય કે મારી બહેનો હોય કે મારા અર્ધાંગની હોય કે મધર હોય, બસ આટલાથી લગભગ વધારે નહીં કોઈની ઉપર થયો. પણ કદાચ એમને કોઈનું માથું લાગ્યું હોય તોય એમને બે હાથ જોડીને પગે લાગુ છું, માફી માગું છું, કદાચ કાંઈ ખરાબ લાગ્યું હોય. અને ખાસ, હે તમારે કહેવાનું, ઓહો હો હો, અને ખાસ છેલ્લો આભાર, જેનો પહેલો માનવાનો હોય પણ પહેલો નથી માન્યો, છેલ્લો આભાર ચાર વાગે અમે આમ તો આખી રાત આ કથા કેવી રીતે થઈ, હું લગભગ બાર સાડા બારે અમારા એક મિત્રને ત્યાં એક સ્ટોરનું ઓપનિંગ હતું, તો અમે ત્યાં બેસવા ગયા. અને એક બે જ મિનિટ હો અનિલભાઈ, એ હું ને ચિરાગ, હા જો ચિરાગભાઈ, વિમલભાઈનો પણ આ તકે આભાર. આમાં હર્ષદભાઈ, હાર્દિકભાઈ, દુદો, સંદીપભાઈ, આ આ બધા જ. હા, નીતિનભાઈનો ચાર પાંચ વાર માયનો, હજી નીતિનભાઈનો એક વાર આભાર. હા, મેઘા, કિંજલ, હા મિત, પછી મયુરભાઈ, મયુરભાઈનું વાઈફ, શું નામ એમનું? મયુરભાઈ, ઝરણાબેન ને કિંજલબેન. હા, કિંજલબેન ને ઝરણાબેન આનો સામાન જ હરખો કરવા આવ્યા હોય ને એમ જ હતું આખું. હા, એમનો આખો રૂમ આ બધું અસ્તવ્યસ્ત કરે અને એ બધું રૂમ હરખો કરે એમ. પણ બાર વાગે હું ત્યાં એક રાતે ઓપનિંગમાં ગયો. ઓપનિંગ થઈ ગયું હતું રાતે, ખાલી અમસ્તા એમને સારું લગાડવા ગયો હતો ટૂંકમાં. ત્યાં અમે બેઠા હતા અને પછી વાતો નીકળી વાતો નીકળી. શાસ્ત્રીજીને ને મારે કોઈ પરિચય નહીં, અમે એક કાર્યક્રમમાં ભેગા થયેલા, વૃદ્ધાશ્રમનો કાર્યક્રમ હતો અને એનો ભૂમિપૂજન, શું નામ એનું, સદભાવના, સદભાવનાના ઓલામાં મારો કાર્યક્રમ અને એમાં ભૂદેવ પોતે પધારેલા. ત્યારે અમારે એકાદ મિનિટ માટે મળવાનું થયેલું ને પછી અમે નીકળી ગયા. પછી અહીંયા બાર તારીખ બાર વાગે અમે રાતે મળ્યા ને વાતો ચીતો વાતો વાતો કરી અને ભૂદેવે બે ચાર પાંચ વાતો એટલી સરસ કરી તો મને એવું થયું કે મને ઘણા સમયથી ઈચ્છા તો હતી જ, એટલે મેં કીધું એક મુહૂર્ત આપો. ચાર સાડા ચાર જેવું થયું હશે, મેં કીધું એક મુહૂર્ત આપો, આપણે ભાગવત સપ્તાહ કરીએ. એટલે વિમલ મને કહે તું ઉતાવળો ન થા, ભાગવત સપ્તાહ છે એ કોઈ નાનું હુનું કામ નથી એમ. એટલે મેં વિચાર આવ્યો તો એ એણે કરાવ્યો અને પૂરો એ કરશે અને બધું એ કરશે, આપણી પાસે હોય કે ન હોય બધું કરશે, કાળિયો ઠાકર દ્વારકાધીશ બધું પૂરું કરશે. એટલે પછી મેં કીધું એમ થોડોક તામસી સ્વભાવ રહ્યો ને તો પછી બીજું કોઈ કાંઈ બોલે નહીં કે હા તને કરવું હોય તો કરી નાખ. એટલે મેં કીધું મેં તો પંદર દીમાં એક મુહૂર્ત આપો. એટલે શાસ્ત્રીજી કે પંદર દી ઘણા ઉતાવળા કહેવાય, થોડીક ધીરે ધીરે રાખો એમ. મેં વાંધો નહીં. એટલે મારા મધરારે વાત કરી કે ભાવનગર કરવી, ઓતારિયા કરવી કે હવે હમણાં અમદાવાદ રહેવા ગયા ત્યાં કરવી? તો કે ક્યાંય નથી કરવી ત્રણેય જગ્યામાંથી. તું એ કે મહેમાનને હાચવવામાંથી ઊંચો નહીં આવે, ત્યાં ક્યાંય નથી કરવી. તાર પપ્પાને હરિદ્વાર બહુ વાલું હતું અને હરિદ્વારમાં આપણે કરવી છે તો સારું, આપણે મેં તો હરિદ્વાર ઉપડીએ. તો પંદર દીમાં મેં તો શાસ્ત્રીજીને ફોન કર્યો, હરિદ્વારની એક તારીખ આપણે હરિદ્વાર કરીએ પંદર દીમાં. એ કે ન પહોંચી. મને ટ્રેનની ખબર નહીં કાંઈ કે ટ્રેનમાં આવવું હોય બે મહિના ત્રણ મહિના અગાઉ ટિકિટો કરાવવાની હોય ને આવી કાંઈ આપણને ખબર નહીં.
કે ટિકિટ ન મળે ને આ બધું. એટલે દિવ્યેશભાઈને ફોન કર્યો, હરિદ્વાર જવું હોય તો કેમ કરવું પડે? તો કે એ તો બુકિંગ ખુલી ગયા હોય, એના કાંઈ બુકિંગ અત્યારથી ન મળે. મેં તો સારું જેમ થાય એમ. પણ હવે પછી મારા બાપુની તિથિ, એટલે આજ મારા ફાધરની પુણ્યતિથિ, બારમી પુણ્યતિથિ આજ છે. એટલે એ તિથિ વચ્ચે આવે ને કે છેલ્લા દિવસે કે પહેલા દિવસે, કોઈ પણ દિવસોમાં તિથિ આવે એનું મહાત્મ ખૂબ વધારે છે. ભાગવત સપ્તાહનું આયોજન કરો ત્યારે તો શાસ્ત્રીજીને કીધું કે આ ડેટમાં તમારે મને જો અનુકૂળતા હોય ને તો કરી દેવાની છે. તો એમાં એમણે બે ચાર કાર્યક્રમો લીધેલા હશે, એ એમણે કેન્સલ કર્યા અને મારી માટે એમણે હા પાડી કે ઠીક છે. અને અમે રોજ વાતું તો સાડા ત્રણ ચારે જ કરતા, વહેલા પરોડીએ જ તે. હા, એમને મારી જેમ કાર્યક્રમનું કામકાજ ને મારે આ હું રાત પડે હવાર થાય મારે, એમણે હા પાડી. પછી અમારે શ્રીફળ દેવા જવાનું કે એક દી, બે દી, પાંચ દી, પંદર દી, આમનામ શ્રીફળ જવા દેવા જવા માટેનું કોઈ સરખો મેળ ન આવે. હું સવારે અમદાવાદથી ભાવનગરથી નીકળું, ત્યાં સાંજે પહોંચતા પહોંચતા છ સાત વાગી જાય, ત્યાં એ ક્યાંક કાર્યક્રમમાં વયા ગયા હોય ને હું એ બાજુ બીજા કાર્યક્રમમાં વયો જાઉં તો રહી જતું હતું. પછી એક દી ફાઇનલી મેં ભૂદેવને કીધું કે હવે આ આટલા સમયથી રહી જાય છે, આજ દઈને જ જવું છે. તો રાતે અગિયાર વાગે મેં કીધું હું આવીશ. એ અગિયાર વાગે હું ન પહોંચી શકો, બાર વાગે ન પહોંચી શકો, એક વાગે ન પહોંચી શકો, અને એ ન પહોંચી શકો તો સવારે લગભગ સાડા ત્રણ પોણા ચાર સુધી ન પહોંચી શકો. ચાર વાગે જે એમણે મને મુહૂર્ત આપ્યું હતું જે સમયમાં, એ સમયમાં જ એમના ઘરે હું પહોંચી શક્યો. અને જે સમયે હા પાડી હતી એ જ સમયે ઠાકોરજીના ચરણોમાં મેં શ્રીફળ ધરાવ્યું. નકર ઘણા શાસ્ત્રીજી વકડ હોય ને કે એ તો એમ કહી દે કે ના ના આમ ન હોય, એ તો દિવસે અમારી અનુકૂળતા હોય ત્યારે આવવાનું હોય ને આમ તેમ. પણ શાસ્ત્રીજીએ મને એક બહુ સારી વાત કરી કે બ્રિજરાજભાઈ, હવે અત્યારથી જેટલા જેટલી ઘટનાઓ જે કાંઈ બને ને એ બધી પોઝિટિવલી લેજો. તમે એટલું જ માનજો કે આ બધું દ્વારકાધીશ આ ઠાકોરજી ભાગવત ભગવાન કરાવે છે, તમે એને હું કાંઈ નથી કરતા. આ ભાગવત ભગવાનને અત્યારે વહેલા પરોઢીએ પહેલા પોરના ભાગવત ભગવાનને સ્વીકારવું હશે એટલે અહીંયા તમે આવ્યા છો, નકર તમે ન આવી શકો. અને બીજી વાત, કોઈ હગાવાલાએ કોઈ કોઈએ પણ હું નહીં આવું એમ કરીને નથી રહ્યા, એનો ખાસ આભાર. હા, અમારે આમ છે ને અમારે આમ છે ને અમે નહીં આવીએ, ના ના. નકર એક લગ્નમાં ત્રણ દીના લગ્ન હોય ને એમાંય કેટલા મોઢા ચડાવીને મોઢા બગાડીને બેઠા હોય, પણ આવડું મોટું કાર્યમાં કોઈ એટલે કોઈ કોઈ ના નથી પાડી, કોઈ હોખા ધોખા નથી કર્યા, કાંઈ જ નહીં. એટલે એમનો તો ખાસ આભાર. એ શાસ્ત્રીજી પહેલા એ લોકોનો આભાર કે કોઈએ પણ કાંઈ હા, પણ બધાએ એ અમારો પ્રેમ જોઈને, પ્રેમની કદર કરીને સૌ પધાર્યા. અને વિશેષ સૌથી વધારે ઓલા એકસો આઠ ને એક હજાર આઠ ને એવું સંતોમાં ઓલા હોય છે ને પદવી, એટલે હું એક કરોડ આઠ વાર ભાગવત ભગવાનનો અને શાસ્ત્રીજીનો આભાર માનું છું કે એમણે સરસ રીતે જે હા પાડી અને આ સરસ કાર્ય જે થઈ ગયું એમાં વળી વળીને સૌનો આભાર. કાંઈ કહેવાનું થાય છે નહીં ને? તો વાંધો નહીં. હા, નકર કંઈક થતું હોય એટલે મારે તરત જોવું પડે કે કંઈક થાય જ કહેવાનું એમ. પણ વળી વળીને સૌનો આભાર.